ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ 15 સપ્ટેમ્બરથી 22-23 સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહેશે અને લગભગ 30મી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ 10થી 12માં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ 5મી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. 17મી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો 18 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ક્યાંક ઠંડીનો અહેસાસ થાય અને 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે 25મી ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહે. ન્યૂનતમ તાપમાન 8થી 10 ડિગ્રી, ક્યાંક 12 ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે અને ઉત્તરાયણ પછી પણ ઠંડીના ચમકારા અનુભવાશે. જી.